તાલી કેવી પાડે છે તમને કહું? આમાં નથી એનો અવાજ હોતો કે નથી કાંઈ, આમાં શું આપણે સમજવું કાંઈ ખબર નથી પડતી. બે હાથે તાલી પાડતો કર કમલ, તમારાની અંદર કેટલા બધા પોઈન્ટ રહેલા છે. મને ફાયદો ન થાય તો કાંઈ નહીં, તમને ચોક્કસ થશે. મંચ ઉપર ઉપસ્થિત આદરણીય સન્માનીય સ્વામિનારાયણ મહિલા મંડળના બહેનો, જેને હું નતમસ્તક નમન કરું છું. આવું જીવન તો હું જીવી નથી શકવાની, પણ આપ જે દોરી સંચાર ધર્મના માટે કરો છો એના માટે મને ખૂબ માન છે આપની ઉપર. મંચ ઉપર ઉપસ્થિત તમામ આદરણીય સન્માનીય મહેમાનશ્રીઓ, તેમજ આજે તમારી સાથે મને બોલબાલાના માધ્યમથી તમારી સાથે મને મળવાનો આજે એક મોકો મળ્યો, એમાં હું મારા આનંદને વ્યક્ત કરું છું. ઘરમાં આપણે હોય તો સ્વાભાવિક છે કે સંસારી જીવ હોય તો વાસણ ખખડે, ન હોય તો ખખડતા હોય. તો આવવાનું થાય એટલે ઘરનાને વાત કરી કે હું બોલબાલામાં જાઉં છું, આજે મહિલા બહેનોનું સન્માન છે. તો કે બધા બહેનોને એટલું તો કહેવાનું કે જયેશભાઈનું સન્માન છે ને ટોચ લેવલે થાય ને એવા આશીર્વાદ બહેનો એને આપે. બહુ અઘરું કામ છે. જેની હર હંમેશ બોલબાલા ચાલુ રહેતી હોય, એનું પોતાનું ટ્રસ્ટ જ એવું છે કે બોલબાલા કેવા ક્ષેત્રની અંદર એ કામ કરે છે તો જઠરાગ્નિ ઠારે છે, ભાવતા ભોજન કરાવે છે, એવા પરિવારને ગોતી ગોતીને પોતે અન્નક્ષેત્રો ચલાવે છે, વસ્ત્રદાન આપે છે, કથા શ્રવણ કરાવે છે. ક્યાંય પણ ઘટતું હોય તો કે બોલબાલા જયેશભાઈને મળો. દાતારી કેવી તો કે દવાખાનાની અંદર કાંઈ પણ ઘટતું હોય, એટલે કે કાંઈ આપણે બેડની જરૂર હોય, કોઈ ચેરની જરૂર હોય, એવી કોઈ પણ મેડિકલ સાધનની જરૂર હોય તો બોલબાલા છે એ ખડે પગે રહેતું હોય છે. બધી સેવાઓ થાય, દવાખાનું ચાલે રાહત દરે, પુસ્તકાલય પણ ચાલતું હોય, પણ બહેનો આપણી ઘરે કોઈ 5 મહેમાન આવ્યા હોય, એ આપણા પોતાના મહેમાન છે, એને તાત્કાલિક રસોઈ કરીને જમાડવી હોય ને તો આપણે અંદરથી જમાડી તો દઈ છીએ, પણ અંદરથી ક્યાંક ને ક્યાંક એવા ભાવ આપણા ખૂંચતા હોય છે કે અત્યારે ક્યાં આવ્યા, રાંધીને તો જમાડવું ને. પણ ત્યારે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે એની એટલી ખુમારી છે કે એ ગમે ત્યારે ગમે એટલું કયો એ ભોજન માટે તૈયાર હોય છે, બનાવીને જમાડવા માટે તૈયાર હોય છે. પેલા જયેશભાઈ માટે તાલી પાડો, જે થાકતા નથી. જુઓ તમે, એને એક જ ડોઝ છે, એક ઈશ્વરના આશીર્વાદ છે અને બહેનો જે છે ને એની કામ કરે છે ને એ કામથી જયેશભાઈ હંમેશા બહેનોને આદર અને સન્માન આપતા હોય છે. એટલે થાકતા નથી, કેમ કે એના વિચારો ઊંચા છે. થકવી દેવાના, થાકવાનું નહીં. આ તકે આપણે વૃદ્ધ બહેનોને જાત્રા પણ કરાવે છે, કથા શ્રવણ પણ કરાવે છે. એટલે એક પણ એવું ક્ષેત્ર નથી હોતું. જ્યારે પોતાનું નવું ભવન બન્યું ત્યારે મેં કીધું, જયેશભાઈ, બહુ સંકળાશ ભોગવી, બધી રીતની બધી સંકળાશ ભોગવી. હવે આપણે દાતાએ દાન દીધું અને આપણે આવું મોટું ભવન કર્યું. તો કે બેન, આ ભવન છે ને એ સેવા માટે આપણે બનાવ્યું છે. અલગ અલગ વિભાગની અંદર બ્યુટી પાર્લર વિભાગ નવો ચલાવ્યો એને. એટલે આ ખૂબ મોટી વાત છે. રાજકોટની અંદર આવી સેવાકીય પ્રવૃત્તિમાં બોલબાલા ચેરિટેબલ્સ જ્યારે કામ કરે છે તો રાજકોટનું આપણું પોતાનું એક ગૌરવ કહી શકાય કે જયેશભાઈનું બોલબાલા છે ને અમારું રાજકોટનું છે. કેમ કે અંદરથી આપણને આવો ભાવ થાય. દાતાઓ ભલે દાન દઈને આમ દઈ જતા હોય, કદાચ કોક એમ કે એમાં શું હવે, પણ એક વખત કરી જોજો કેવું સહેલું છે, કરવું એનાથી અઘરું છે. એના માટે ખુમારી જોઈએ, રાત દિવસ એક જોઈએ. ગમે ત્યારે મેડિકલની સાધનની જરૂર હોય ને, જયેશભાઈ કે એમને ઉભા રહ્યો બેન, ઈ કે નવો નવો પલંગ આવ્યો ને એ તમને આપું, તમારે લેવો છે ને એ બેનને, ભાઈને. તો આવી એની જે દાતારી છે ને, એટલે એ હર હંમેશ આગળ રહે. 51 બહેનોને જ્યારે એવોર્ડ આપે છે, કેમ કે આપણે પોતા માટે તો જીવીએ, પણ આપણા પરિવારને આપણે સાચવતા સાચવતા જ્યારે સંસ્થા લઈને બેઠા હોય ત્યારે આપણે એ કાર્યક્રમ પણ કરતા હોય અને એમાંથી આપણને આજે સન્માનનો મોકો મળ્યો. એ 51 પણ 51 બહેનોને આજે ખૂબ આનંદ હશે, કેમ કે મારું સંસ્થાનું સન્માન થયું. તો આપણે પણ એવા જ આશીર્વાદ આપવા ઘટે. જો કોઈનું ક્યાંય ઘટતું નથી, બધાની કમાણી બધાએ પોતાએ જ વાપરવાની હોય છે. પણ જયેશભાઈ આપણા બધા માટે ક્યાંક ને ક્યાંક દાતાની લઈને એમ કે છે, આપો અમારા બેનને કંઈક આપો, અમને આજે સન્માનિત કર્યા. હું જયેશભાઈને કહું, જયેશભાઈ રહેવા દ્યો ને, તો કે ના હો બેન, લઈ જવાનું છે, આ તમારી ભેટ છે. એટલે આ જયેશભાઈની દાતારી છે. જયેશભાઈને ભગવાન ખૂબ મન મક્કમ આપે, શારીરિક તંદુરસ્તી આપે. આ બહેનો બધાના ખૂબ આશીર્વાદ જયેશભાઈ ઉપર વરસતા રહે. આજે તમને સન્માનિત કર્યા એવું મોટું સન્માન એને જ્યારે પારિતોષિક આપીને વડાપ્રધાન કે રાષ્ટ્રપતિના હસ્તે જ્યારે સન્માન સ્વીકારે ત્યારે આપણને બધાને રાજકોટમાં એક અનેરો આનંદ હશે, કેમ કે અન્નક્ષેત્ર ચલાવવું ને એ બહુ અઘરામાં અઘરું કામ હોતું હોય છે અને બે ટાઈમ આપવું. આ બાબતે બોલબાલાની બોલબાલા હર હંમેશ ભગવાન કાયમી આગળ રાખે. મહિલા બહેનો તરીકે જયેશભાઈને ક્યાંય પણ અમારી મદદની જરૂર હોય તો એક મેયર તરીકે કરતા બહેન તરીકે કાયમી મદદની જરૂર હોય તો હું પણ આપની સંસ્થાની અંદર ક્યાંક ને ક્યાંક સેવાનો મોકો આપીશ. પેલા જયેશભાઈની તાલી પાડવાની, એના સન્માનની તાલી પાડવાની. એટલો એનો જન્મદિવસ કેવી સરસ રીતે એને ઉજવેલો હતો કે 5-6 કલાક ટૂંકી પડે. એટલે જયેશભાઈ આ તકે અમને કાર્યક્રમમાં બોલાવે છે એ બદલ આપની સાથે પણ અમારો વિશેષ પરિચય રહેતો હોય છે, એ બદલ એનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.